બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરના એગોલ રોડ પર આવેલી એક સોસાયટીમાં રહેતી મહિલા સાથે છેડતીનો બનાવ સામે આવ્યો. મહિલા પોતાની છ વર્ષીય બાળકી સાથે એક્ટિવા પર બેસે છે અને તે જ સમયે પાછળથી આવેલો શખ્સ મહિલાના એક્ટિવાની પાછળ બેસી અચાનક મહિલાને ગળેથી પકડીને છેડતી કરે છે. જો કે સમગ્ર ઘટના બાદ તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા અને સીસીટીવીમાં છેડતીની ઘટના કેદ થઈ. જો કે પીડિત યુવતીએ તેની છેડતી કરનાર નક્ષત્ર સોસાયટીમાં રહેતા ભરત પ્રવીણચંદ્ર ઠક્કર નામના શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જો કે પોલીસના કહેવા પ્રમાણે શખ્સ માનસિક અસ્વસ્થ છે, તો બીજી તરફ મહિલાએ પોલીસની કામગીરી પર સવાલો ઉઠાવ્યા અને પોલીસ કેસ રફે દફે કરવા માંગતી હોવાના આક્ષેપો કર્યા છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરના એગોલા રોડ પર આવેલી એક સોસાયટીમાં ચાર દિવસ અગાઉ એક મહિલાની છેડતીની ઘટના સામે આવી હતી. મહિલા પોતાના પરિવાર સાથે મંદિરે જવા માટે છ વર્ષીય દીકરીને લઈને એક્ટિવા પર બેઠી અને તે જ સમયે તેની પાછળથી આવેલા શખ્સે મહિલા સાથે છેડતી કર્યાની મહિલાએ પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. જો કે સમગ્ર ઘટનાને લઈને પોલીસે સોસાયટીના સીસીટીવી ખાંગોલ્યા તો છેડતી કરનાર શખ્સ એગોલા રોડ પરની જ નક્ષત્ર સોસાયટીનો ભરત પ્રવીણચંદ્ર ઠક્કર હોવાનું સામે આવતા મહિલાએ પશ્ચિમ પોલીસ મથકે તેની છેડતી કરવા અને જાનથી મારી નાખવા મામલે ફરિયાદ નોંધાવી. જો કે આ ઘટનાને ચાર ચાર દિવસ વીતી ગયા હોવા બાદ પણ આરોપીની અટકાયત કરાઈ નથી. જો કે આ બાબતે પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર છેડતી કરનાર શખ્સ માનસિક રીતે અસ્વસ્થ છે અને તે હોસ્પિટલમાં એડમિટ છે, પરંતુ ચાર ચાર દિવસ બાદ પણ આરોપીની પોલીસ અટકાયત ન કરતા મહિલાએ પોલીસની કામગીરી સામે જ સવાલો ઉઠાવ્યા અને કહ્યું છે કે પોલીસ કેસ રફે દફે કરવા માંગે છે. જો કે પીડિત મહિલાએ તો ન્યાયની ગુહાર લગાવી છે, પરંતુ અત્યાર સુધી તો આરોપીની પોલીસ અટકાયત કરી શકી નથી. ત્યારે પોલીસ ક્યારે આરોપીની અટકાયત કરે છે અને કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે તો હવે જોવાનું રહ્યું.
મારો બનાવ એવો બન્યો કે એકચ્યુઅલી હું મારા છોકરાને શનિવારે લઈને હું ઘરે આવી સાડા બાર વાગે જમી અને અમે મારા સસરાએ પહેલેથી વિચાર્યું હતું કે અમે સદરપુર જઈશું હનુમાનની મંદિરે. અને જેવી એક્ઝેક્ટ સવા એકે હું બહાર ઘરની બહાર નીકળી, એક્ટિવા તડકે હોવાથી મેં છોયલે મૂકી દી અને હું અને મારી બેબી બંને એક્ટિવા ઉપર મસ્તી કરતા હતા. અને આ બનાવ એ રીતે બન્યો કે જેવો પેલો માણસ આવ્યો મારી જોડે અને પાછળ એક્ઝેક્ટ પાછળ બેસી અને મને સોના સોના કરીને મારું મોઢા ઉપર એને હાથ ફેરવ્યો. જ્યારે મેં બૂમ પાડવાની કોશિશ કરી ત્યારે એ વ્યક્તિએ મારું ગળું મારી ઓઢણી સાથે એને ફોસીની સજા આપે ને એવી રીતના દબાઈ દીધો. અને છેવટે મેં બૂમ પાડવાની કોશિશ, મારાથી કશું થયું ના, મારી બેબલીએ બધાને ભેગા કર્યા અને ત્યારે બી એને મને છોડવાની ના જ કરી કે મને એક મિનિટ બી એને ના છોડીને એના માણસો આવ્યા, સોસાયટીના બી આવ્યા, પણ એ લોકોએ મને કોઈ હેલ્પ નહીં કરી.
અને આથી બી મેં કીધું બચાવો, પણ કોઈએ મને કશું કર્યું નહીં. અને હું મારી જાતે ઊભી થઈ અને બાજુના ઘર સુધી આવી, તે લોકોએ મને પાણી પાયું, મને સેવા કરી અને એ લોકોએ મને થપડી એમ કીધું કે બેટા તું ચિંતા ના કર. પણ સામેવાળી વ્યક્તિ મારી સાસુને એટલા સુધી કીધું કે તું ઘરમાં જતી રહે, ચૂપચાપ બેસી જા. તો એવો અમે કયો ગુનો કર્યો? આજે મારી જોડે થાય છે, કાલે કોઈ બી બીજા જોડે થાય, કોણ જિમ્મેદારી લેશે? આજે શનિવારે મેં પોલીસ સ્ટેશન બધું નોંધાવા છતાં બી એ લોકોએ કોઈ અભિપ્રાય હજી નહીં આપ્યો કે કોઈ તલાશ કરવા બી નહીં આવ્યું કે તમે જીવો કે મરો. અને મારી સોસાયટીવાળાને બી હું કહું કે એ લોકોએ તો મને કોઈ મદદ માટે બી નહીં આવ્યા. આજ હું છ વર્ષથી રહું તો મને નહીં ઓળખી શકે, તો એ લોકો બીજાને કેવી રીતે ઓળખ્યા? જે પાડોશીને હાલ મદદ કરવા એ લોકો તૈયાર થઈ ગયા તો મને કેમ મદદ ના કરી? કોઈ વ્યક્તિ મારા ઘેર આવીને સમાચાર નહીં પૂછ્યા મને કે મારા પતિને કે તમારા બૈરાને શું થયું ને શું નહીં થયું.
કોણ છે?
સામેવાળા રાજુભાઈ ઠક્કર ને એમનો આ સાળો હતો. એકચ્યુઅલી હું ઓળખતી જ નહીં આ વ્યક્તિને કે કોણ, કેમ કે અમારે કોઈના ઘેર કોણ આવે અમારાથી કોઈ ના પૂછવરાય. પણ આ દિવસ એમના ઘરે પંદરથી સત્તર જણા બેઠા હતા. આ વ્યક્તિ જ્યારે ગેટ ખોલીને બહાર આવ્યો તો એ લોકોને ખબર ના પડે ગોળો કઈ રીતે બહાર નીકળે. એ લોકોને એના કેડે પાંચ મિનિટ કેડે એ લોકો જ્યારે મેં ચિકારી પડી ને ત્યારે એ લોકો બહાર આવ્યા. ત્યાં સુધી કોઈ નહીં આવ્યું. ને એના પાછળ જે વ્યક્તિ હતો એ બોલો બાઇક લઈને જાય તો ગોડાને પહેલા પકડવો પડે કે બાઇક એનું પકડવું પડે?
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં?
સીસીટીવી ફૂટેજની અંદર દેખાય છે.
સીસીટીવી ફૂટેજની અંદર બધું જ દેખાય. બોલતી નહીં તો બી તમે એવું હોય તો સીસીટીવી કેમેરા ચેક કરો, એની અંદરથી તમને બધું જ પ્રૂફ મળી જાય. જો બધા એમ કહે કે ગોડો હોય તો પછી પંદર દિવસથી બધા કહેવાનું હોય કે પંદર દિવસથી સોસાયટીમાં આવતો હતો, તો પછી એનું ચેક કરો તમે કે પંદર દિવસથી કયો જતો હતો ને કયો નતો. અને તો એ લોકો મને શું કહે કે તમને પ્રેમ કરતો હશે. કઈ રીતે મને પ્રેમ કરે? મારું નામ એને આવડ્યું જ કઈ રીતે?
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી?
પોલીસ દ્વારા બધું કર્યું, પણ પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન અમે ગયા એટલે તરત એ પોલીસ ત્યાં આગળ જઈ અને એને પૂછ્યું તો કે એ તો અંદર પેક થઈ ગયો ને એ તો ગોડો થઈ ગયો. એટલે પોલીસ વાળા આવીને મારા ઘરવાળાને મારા પરિવારને એમ કીધું કે હવે એમ કે તમારે શું વિચારે, નકર સમજી જો. તો એવો તો મેં કયો ગુનો કર્યો? આજ મારી હંગાત થાય, કાલ કોઈ બી સ્ત્રી હંગાત થાય. અને પોલીસ વાળાને જ્યારે બી ફોન કરો ને તો અમારી ફાઇલ અમે મૂકીએ ને એટલે ધીરે ધીરે કાર્યવાહી થાય. તો એ દિવસ હું મરી ગયો તો કોણ જિમ્મેદારી થોત? મારા છોકરા રોડ ઉપર આવી ગયો તે દિવસ. અને તો બી સોસાયટી વાળા એમ કહે કે એ એમના સામેવાળા શું કે તમારે કેસ કરવો હોય, જે કરવું હોય ને એ કરી લેજો, અમે જોઈ લેહો તમને.
આ બનાવ શનિવારે બપોરે એક એકથી દોઢના ગાળામાં બનેલો. હું બિઝનેસના કારણે મહેસાણા ગયેલો હતો. પછી મારા ઉપર ફોન આવ્યો ઘરેથી કે ભાઈ આવો બનાવ બન્યો છે. હું તાત્કાલિક મહેસાણાથી ઘરે આવ્યો. ઘરે આવીને પહેલાં મેં જોયું, પહેલાં હું વિડીયો જોઈ લઉં, વિડીયોમાં શું છે. વિડીયોમાં જોયું એટલે મને હંડ્રેડ પર્સન્ટ એવું લાગ્યું કે ભાઈએ શેડતી જ કરી છે, બરાબર છે. પછી અમે તાત્કાલિક પોલીસ સ્ટેશન ગયા. પોલીસ સ્ટેશન જઈ અને મેં પોલીસને વિડીયો બતાવ્યો એટલે પોલીસે એમને માણસો ત્યાં પોલીસ મોકલી અને પછી અમને આવીને કીધું કે એ તો ગાંડો છે. મેં કીધું ગાંડો હોય કે ગમે તે હોય, અમારે જોવાનું નથી, અમારે એફઆઈઆર ફડાવી છે. પછી અમે પ્રેશર આપ્યું કે મારે એફઆઈઆર ફડાવી છે, એટલે પછી પોલીસે એફઆઈઆર ફાડી. પણ એફઆઈઆર ફાડવા છતાં બી આજે ચાર દિવસ થઈ ગયા છે પણ કોઈ પગલાં લીધા નથી. અને એના કારણે કરી મેં બી એક બે વખત પોલીસ સ્ટેશન ફોન કર્યો તો મને એવું કહેવામાં આવ્યું કે આ તો મહિના મહિનાની સાહેબને તો ફાઇલો પેન્ડિંગ છે, આ બધું ડોક્યુમેન્ટને પ્રૂફ બધું અમારે કરવું પડશે. હવે વિડીયો રેકોર્ડિંગ છે, એનાથી મોટું પ્રૂફ તો પોલીસને શું જોઈએ છે એ અમને ખબર નથી, બરાબર છે. અને એમ છતાં બી આજે ન કીધું એટલે પછી અમે આજે કલેક્ટર અને એસપી સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ.
ઓકે સર, પાલનપુરની એગોલા રોડ પરની સોસાયટીમાં મહિલાની છેડતીનો બનાવ સામે આવ્યો હતો. સમગ્ર મામલો શું છે, પોલીસે કયો ગુનો દાખલ કર્યો છે અને કઈ દિશામાં તપાસ થઈ રહી છે?
તારીખ સોળ ત્રણ ચોવીસના રોજ જે એગોલા રોડ ઉપર રહેતી મહિલા બેન છે ફરિયાદી, એમણે એ મતલબની ફરિયાદ આપી છે કે તે બપોરના સમયે તેની દીકરીને લઈને એક્ટિવા ઉપર જઈ રહી, હજી ચાલુ કરી રહી હતી, તે સમયે તેની બાજુમાં રહેતા ભરતભાઈ પ્રવીણચંદ્ર ઠક્કરે એક્ટિવાની પાછળ બેસી અને તેને પાછળથી ગળું દબાવી અને તેની છેડતી કરી વગેરે મતલબની ફરિયાદ આપેલી છે, જે આઈપીસી કલમ ત્રણસો ચોપન અને ત્રણસો ત્રેવીસ, બસો ચોરાણું ખ વગેરે મુજબ દાખલ કરી છે. અને આરોપી એરેસ્ટ કરવા માટે જ્યારે આપણે ટીમ ત્યાં ગયેલી ત્યારે એવું જાણવા મળેલું કે ભાઈ આને માનસિક કોઈ રોગ હોય જેથી તેની હોસ્પિટલમાં એ દાખલ છે અને જો આ ભયજનક વ્યક્તિ પાગલ જો આવું કૃત્ય કરી અને સમાજમાં થોડું એને એને હિસાબે ભય રહેતો હોય તો પછી તેને આપણે કોર્ટને એવો રિપોર્ટ કરીશું કે ભાઈ આને પાગલખાનામાં મૂકી આપવો જોઈએ.
પોલીસ અત્યારે કઈ દિશામાં તપાસ કરી રહી છે?
હાલ તો તપાસમાં આરોપી એરેસ્ટ કરવાનો હોય છે, પણ આરોપી રચના હોસ્પિટલમાં દાખલ છે, તો જ્યારે મુક્ત કરવામાં આવે તો તેને પછી પાગલખાનામાં આગળ મૂકવા માટે આપણે રિપોર્ટ કરશું કોર્ટને.
કમ.